હરણી તળાવ દુર્ઘટનામાં યોગ્ય તપાસ કરવામાં આવે તેવી માંગ સાથે વડોદરા પેરેન્ટ્સ અવેરનેસ ચેરીટેબલ ટ્રસ્ટ દ્વારા જિલ્લા કલેક્ટરને આવેદનપત્ર આપી રજૂઆત કરવામાં આવી. વડોદરા શહેરના હરણી વિસ્તારમાં આવેલ લેક ઝોનમાં બોટ પલટી જવાના કારણે વાઘોડિયા રોડ વિસ્તારમાં આવેલી ન્યૂ સનરાઈઝ સ્કૂલના બાર બાળકો, એક શિક્ષિકા અને એક સુપરવાઇઝરના મોત થયા છે. આ ઘટનાએ આખા ગુજરાતમાં હાહાકાર મચાવી દીધો છે, ત્યારે એવી ચોંકાવનારી વિગતો સામે આવી છે. સ્કૂલ દ્વારા વિદ્યાર્થીઓના પ્રવાસ માટે ડીઈઓ કચેરીની પરવાનગી લેવામાં આવી ન હતી. મળતી વિગતો પ્રમાણે સ્કૂલ દ્વારા કેજીથી માંડીને ધોરણ છના કુલ મળીને બ્યાસી વિદ્યાર્થીઓને લેક ઝોન ખાતે પ્રવાસ લઈ જવામાં આવ્યા હતા, જેમાં કેટલાક તો સાવ નાના બાળકો હતા. તેમની સાથે સ્કૂલના આચાર્ય તેમજ શિક્ષકો મળીને દસ લોકોનો સ્ટાફ હતો. વડોદરા પેરેન્ટ્સ અવેરનેસ ચેરીટેબલ ટ્રસ્ટ હંમેશા વાલીઓના અને વિદ્યાર્થીઓના પ્રશ્નો માટે ખડેપગે ઊભા હોય છે, ત્યારે આ ઘટનાની યોગ્ય અને તટસ્થ તપાસ કરવાની માંગ કરવામાં આવી છે.
ગતરોજ વડોદરાની અંદર એક જે ગોઝારી ઘટના ઘટી છે, એના અનુસંધાને જ્યારે વિદ્યાર્થીઓનો મામલો હોય, વાલીઓનો મામલો હોય, ત્યારે હંમેશા વડોદરા પેરેન્ટ્સ એસોસિએશન ન્યાય માટે આગળ આવતું હોય છે. આ ઘટનાને પણ લઈ અને દ્રવિત થઈ આજે વડોદરા પેરેન્ટ્સ એસોસિએશનનું પ્રતિનિધિ મંડળ વડોદરા પોલીસ કમિશનર સાહેબ અને વડોદરાના જિલ્લા વડા કલેક્ટર સાહેબને આવેદનપત્ર આપી રજૂઆત કરી છે કે આ સમસ્યાની અંદર, આ ઘટનાની અંદર જે કંઈ પણ લોકો સંડોવાયેલા છે, સીધા કે આડકતરી રીતે જે પણ લોકો સંડોવાયેલા હોય એ તમામ વિરુદ્ધ, એ ગમે તેટલો મોટો ચમરબંધી હોય પણ એના વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી કરવામાં આવે, એને બક્ષવામાં ન આવે.
જી ચોક્કસ, વડોદરા પેરેન્ટ્સ એસોસિએશન દ્વારા જે કહેવાય કે આ જે ગંભીર ઘટના કહેવાય અને આમાં બિલકુલ જ ભીનું ના સંકેલાય તેવી ઘટના હોય ત્યારે આ પૂરેપૂરું પૂરેપૂરું જ્યારે આ વડોદરા પેરેન્ટ્સ એસોસિએશન આની લડત લડી રહ્યું છે, પરંતુ આમાં કોઈ પણ આરોપી જે કહેવાય કે છટકવો ના જોઈએ અને તેની તમામ જવાબદારી વડોદરા કલેક્ટરશ્રીને આપી છે અને વડોદરા કલેક્ટરશ્રી તેની તપાસ કરી રહ્યા છે.
અને એની સાથે સાથે જે બાળકો મૃત થયા છે એ આ દુનિયામાં પાછા આવી શકે તેમ નથી, પરંતુ વળતર સ્વરૂપે આ તમામ બાળકોના વાલીઓને પચીસ લાખ રૂપિયા જેટલું વળતર આપવામાં આવે એવી વડોદરા પેરેન્ટ્સ એસોસિએશનની ડીઓ સમક્ષ, સોરી, એ કલેક્ટર સમક્ષ સાહેબ સમક્ષ માંગણી છે.
દસ દિવસ બાદ તેનો રિપોર્ટ કરવામાં આવશે. આ જોઈશું કોણ કોણ આમાં આરોપી બને છે અને કયા કયા આરોપી
આજે ક્યાં ક્યાં આવેદન આપવા આવ્યા?
અમે પોલીસ કમિશનર સાહેબને આવેદનપત્ર આપ્યું છે, કલેક્ટરને આપ્યું છે.
વિરુદ્ધ કેવી કેવી ગુના નોંધવામાં આવે છે.
એ સિવાય જે કંઈ પણ બીજા લાગતા વળગતા અધિકારીઓ છે એ તમામને મેલ દ્વારા અને રૂબરૂ મળી રજૂઆત કરવામાં આવશે.
કેમેરામેન યોગેન્દ્ર બારોટ સાથે જનતા.
આપણો પરિચય.
Vinod Khuman, Vadodara Parents Association media committee chairman.
Audio Jungle.